ખેડા જિલ્લામાં કપડવંજ તાલુકા પંચાયતની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો. 26 બેઠકોમાંથી 18 બેઠક પર ભવ્ય જીત થતા ઠેર ઠેર વરઘોડાઓ નીકળ્યા. 26માંથી 18 બેઠકો ભાજપ, 6 કોંગ્રેસ અને 2 અપક્ષના ફાળે. ભાજપે વર્ષો બાદ તાલુકા પંચાયત કબજે કરી, કોંગ્રેસ પુનરાવર્તન કરવામાં અસફળ. ભાજપ સંગઠન પ્રમુખ જીતુ પટેલે જીત બાદ કાર્યકરો અને ભાજપના ઉમેદવારોને જંગી લીડથી ભવ્ય જીત અપાવવા બદલ પ્રજાનો આભાર વ્યક્ત કર્યો. શેઠ એમપી હાઈસ્કૂલ ખાતે વહીવટી તંત્ર, પોલીસ તંત્ર તેમજ કર્મચારીઓની હાજરીમાં કપડવંજ તાલુકા પંચાયતની ચૂંટણી પરિણામ શાંતિપૂર્વક માહોલમાં પૂર્ણ થયું.
આજે કપડવંજ તાલુકા પંચાયતની સામાન્ય ચૂંટણી યોજાઈ, એમાં 18 બેઠકો ભાજપે જીતી છે, 6 બેઠકો કોંગ્રેસના ફાળે ગઈ છે અને 2 બેઠકો પર અપક્ષ વિજેતા થયેલા છે. કુલ 26 બેઠકોનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે અને શાંતિપૂર્ણ રીતે ચૂંટણીનું મતદાનની ગણતરીની કામગીરી પૂર્ણ કરેલ છે.